Dhaval, તમે શેર બજારમાં હારી ગયા છો, તમારા પૈસા વયા ગયા છે, તો તમે હવે ભાઈ સાથે વાત તો કરી લ્યો. તમને કંઈ ખબર પડતી નહોતી તો લેવાય નહીં ને તમારે કોઈ વસ્તુ. અને પાછા તમે એમ કીધા કરો છો મને કે હવે તું મારી મારું મોઢું જોઈને કાંઈ નહીં થાય. ભાઈ સાથે પાછા વાત નથી કરતા તમે.
પણ હવે વયા ગયા તો વયા ગયા, હવે એમાં શું કરવાનું?
પણ ભાઈને તમારે પૂછાય, વાત તો કરો ભાઈ સાથે, એનો ફોન આવ્યો છે.
હા, પણ તો હવે એમાં શું બીજી વાત કરવી હવે આમાં? બોલો પ્રણવભાઈ, શું છે?
શું થયું?
અરે થોડોક લોસ થઈ ગયો ભાઈ માર્કેટમાં હવે.
લોસ થઈ ગયો? કેવી રીતના?
હવે એ ખબર નહીં, હવે એ લીધા હતા એક બે શેર ને હવે એમાં એ થઈ ગયો.
પણ એ થઈ ગયો કે નહીં, કેવી રીતના થયું કેવું પડે. તમે તમને કંઈ ખબર પડે જ પહેલાં તમને માર્કેટમાં કે તમે ગમે એમ કરવા માંડ્યા ને હારી ગયા, એમાં પાછા માંડ માંડ આવતા ને એમાં હારી ગયા.
અરે એવું નથી, આમાં વચ્ચે તમે જે કીધા હતા ને એ આપણે લીધા, એમાં પ્રોફિટ થયો.
હા.
તો પછી મેં બીજા મારી રીતના બે ચાર સ્ટોકમાં નાખ્યા હતા તો એમાં નુકસાની ગઈ.
અરે પણ તમારે તમારી શું કામ બુદ્ધિ લગાવો છો યાર? હું મને પૂછવું તો જોઈએ ને તમારે યાર.
પણ
તમે યાર શું યાર, તમે શું કરો છો યાર?
તો પણ મને એમ કે એ ઉપર જાય, એટલે મને એવું હતું મિત્રો, હવે આમાં તો એમ જ હોય ને, આપણને એમ લાગે કે ઉપર જાય, તો મેં લીધું હતું તો એ નીચે ગયું તો એમાં નુકસાની ગઈ પાછી હવે.
પણ નુકસાની ગઈ તો તમે વિચાર્યું હતું કે આ ઉપર કેમ જશે? તમને ખબર છે કે નીચે ક્યારે આવે માર્કેટ, ઉપર ક્યારે જાય. એ જે જાણીતા હોય ને એની હારે બેસીને કરવાનું, એમ નામ ન કરવા માંડે. એકવાર પ્રોફિટ થયો એમાં
પણ એમ નહીં, પણ એ તો હવે કંઈક કરશું ભાઈ, તો હાલો ને.
શું કરશું હવે?
અરે એ તો બરાબર છે કરશો, પણ હવે મારું સિમ્પલ છે, હું તમને જે લેવલ આપું ને એ લેવલથી જ તમારે બાય કરવાના હોય. અને તમે મને પૂછ્યું હોત તો હું તમને કહેત ને. તમે યાર આ લાખના બાર હજાર કરીને બેસી ગયા.
પણ એમ નથી, મને તો એમ જ હતું કે ઉપર જ જાય એમ છે, એટલે તો એ લીધું હતું.
બધાને એમ જ હોય માર્કેટ ઉપર જાય, માર્કેટ એવી રીતના બિહેવ નથી કરતું ને.
પણ
તો તો એમ નહીં, તો તો બધાય કરોડપતિ ને અબજોપતિ ન થઈ ગયા? બધાય પોતપોતાની બુદ્ધિ લગાડે. હવે આમ ઉપર જશે તો હું આમ કરું, માર્કેટ નીચે જશે તો આમ કરું. તમને યાર મારું પાછું મોઢું જોવે છે મારું.
પણ એમાં ભૂલ થાય. પણ આ વસ્તુ કેવી છે, શેર બજારમાં આપણે એમ જ હોય ને કે આ તો પ્રોફિટ કરાવ્યો તો પ્રણવભાઈએ, એટલે આપણને મને અંદરથી લાલચ આવી કે ભાઈ હાલો ને આ થઈ ગયું છે ને તો હવે બીજો શેર હોય તો એમાં નાખીએ તો જલ્દી પૈસા બની જાય. મેં એમ કરીને ભૂલ કરી.
અરે શું યાર તમે યાર, આ મૂડ ઓફ કરી નાખ્યો મારો તો યાર. મને પૂછવું તો જોઈએ ને યાર, તમે કોઈને પૂછતા બી નથી યાર, પોતે જ બધું કર્યા કરો છો.
ઈ જ તો વાત છે ને. પાછા અત્યારે મારું મોઢું ઊભો ઊભો જોઈને કે મને આવું થઈ ગયું તો એમ ખબર પડે? મને તો કાંઈ આમાં કોઈ નથી ખબર પડતી માર્કેટમાં. અને તારી સાથે વાત કરવાનું કહું તો કે શું વાત કરું, લ્યો.
પણ હવે થઈ ગયું તો થઈ ગયું, હવે મને પાછી આમાં બહુ ખબર નહોતી પડતી. મેં કીધું હવે જવા દ્યો, હાલો જે થયું એ થયું.
પણ એમ નહીં, તમે જ્યારે લેવા બેઠા કે તમે જે કરતા ત્યાં ત્યારે તમારે ભાઈને એકવાર ફોન તો કરી ગયું આ કરું છું તો કરું કે નહીં એમ.
પણ ભાઈને ફોન ભાઈને ફોન કરવાની વાત હાલતી હતી ને તો મને મગજમાં એમ હાલતું હતું કે મેં કીધું હાલો ને આ આપણે હે ને ઉપર જ જવાનું છે, પછી આમાં કોઈને પૂછવાનું ન હોય. મને મગજમાં એમ જ હતું કે આ ઉપર જ જાહે.
અરે એવું હોય, ઘણી વાર ટ્રેપ કરી નાખે છે બજાર, ઘણી વાર એવું થાય છે બધાને. પણ તમારે એટલીસ્ટ મને પૂછવું જોઈએ તો હું તમને કઈ સલાહ આપત ને યાર.
એમ નહીં, તમારી પાસે જાણકાર ઘરમાં ને ઘરમાં જ છે, તમારે બીજે ક્યાંય પૂછવા નહોતું જવાનું? તો એક ફોન કરે તો એ કંઈ ના ન પડે તમને કે ના ના હું તમને કાંઈ જવાબ નહીં આપું એમ.
ના પાડવાની વાત નથી પ્રણવભાઈ, પણ આ તો એક ભૂલ થઈ ગઈ. મને અંદરથી વિશ્વાસ હતો એમ કે હાલશે, પણ એ ન હાલ્યું.
અરે શું યાર તમે યાર હવે શું હવે કરશો હવે?
પણ હવે થઈ ગયું એ થઈ ગયું, હવે તો આમાં કાંઈ એને વડકા કરીને મતલબ નથી, કેમ કે એનું મોઢું તો જોઈને એમ લાગે છે કે એને કંઈ ફરક જ નથી પડતો અત્યારે.
ફરકની વાત નથી, પણ હવે આપણે તમે કામ કરજો ને, હવે તમારી રીતના તમે મને બે ચાર વસ્તુ એવી સારી આપજો, એટલે મારે મારી રીતના કંઈ નથી કરવું, હવે તમે કયો એ કરશું આપણે.
હા હા, ના ના ના, હું તમને છે ને બે ત્રણ એવી સ્ક્રિપ્ટ આપીશ ને તમારા રિકવર થઈ જશે, પણ હવે થોડી વાર લાગશે. જરાક મને વિચારવા દો કઈ સ્ક્રિપ્ટમાં નાખવો જોઈએ, શું છે એ હું તમને કહીશ. હવે પોતાની રીતે કંઈ કરતા નહીં, મહેરબાની કરીને હવે તમે.
ના ના, એ મારી રીતના કાંઈ નહીં કરવું. એટલે આ તો બધું એવું છે, શેર બજારમાં ન આવડતું હોય તો છાના મોનું બેહાય, એ મને આજે ખબર પડી ગઈ મિત્રો. એટલે તમારામાંથી જો જે કરતા હોય ને એ લોકોને છાના મોનું બેહી જવાનું, બાકી આડાવડા થયા ને કોઈને પૂછ્યા વગરના તો વયા જાય ઈ સો ટકા.
આડાઅવડાની વાત નથી, આમાં ખબર ન પડતી હોય ને શેર બજાર એવી વસ્તુ છે ને લાલચ જ આપે તમને, પ્રોફિટ થાય કે ન થાય વયા તો જાય જ તમારે, એટલી મને ખબર છે.
ભલે કાંઈ નહીં, હાલો તો હવે વિચારશું તો થઈ જશે.
હા વાંધો નહીં, હવે મને કહેજો, હું તમને આપીશ આરામથી, ચિંતા નહીં કરતા હવે.
ભલે રેડી રેડી હાલો ત્યારે મિત્રો જો એટલે શેર બજારમાં હે ને જો ખબર પડે તો કરજો, બાકી ન ખબર પડતી હોય તો કોકને પૂછીને કરજો, બાકી આડાવડા ન થતા, મને એટલી ખબર પડે. આ બાબતે તમારું શું કેવું એ જરા કોમેન્ટ કરો. તું પ્રાચી આ રોજ છે ને આ દહીં મોઢે લગાડ તો તારે આ દહીંના છે ને મારે મહિને ખાલી ત્રણ હજારનો તો ખર્ચો દહીંમાં જ આવી જાય.
પણ બીજા બધા ફેશિયલ કરાવવું એના કરતાં દહીંમાં કાંઈ તમને નડે છે? અને આ સ્કિન એના લીધે જ સારી થઈ છે મારી. જે આ મારી સ્કિન શાઇન મારે છે ને, હેલ્ધી છે ને મારી સ્કિન, એનું કારણ એ જ છે કે પપૈયા અને દહીંને મિક્સ કરી અને રોજ હું એનું સ્ક્રબ કરું ને સવાર સાંજ, એટલે મારી સ્કિન સારી રહે છે.
પણ દહીંને તું મોઢા ઉપર લગાડ. મિત્રો પ્રાચી જો આજે આ દહીં છે ને આ રોજ અમારે એક બાઉલ છે ને આવડું આ ઈ સવારે અને સાંજે બે બાઉલ જોઈએ અને મોઢા ઉપર દહીં લગાડે, પોપૈયું લગાડે ને કોને ખબર આ શું કરે છે, આનાથી પણ શું થાય.
પણ બહાર પણ બહાર તમે પપૈયાનું ઓલું મસાજ કરાવો ને ઓરિજિનલ જે બધા કે પાર્લરવાળા, એમાં કાંઈ મેળ ન પડે ને ઉલટાના પિમ્પલ આવે. તેના કરતાં ઘરમાં દહીં તમે લગાડો ને મોઢા પર રોજ આમ ઠંડુ ઠંડુ દહીં લગાડો ને એટલે તમારી સ્કિન છે ને એકદમ બ્રાઇટ રહે અને તમને પિમ્પલ ન આવે. અને ડ્રાય સ્કિન માટે તો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઈલાજ છે.
પણ આ તારી સ્કીન તમે જો મિત્રો, આ પ્રાચીની સ્કીન તમે આમ ઝૂમ કરીને તમને બતાવું, તમે જોઈ લ્યો, મોઢા ઉપર એક ડાઘો નથી. તો આ ડાઘો નથી એનું કારણ આવડું આ છે
આવડું આ જ છે, હું વર્ષોથી લગાડું છું. આ તો આજે બધા સાથે શેર કરું છું, બાકી મારા રાઝ કોઈ સાથે શેર જ નહોતું કરવાનું.
મિત્રો. તો તમારે જો મોઢા ઉપર ડાઘા ના જોતા હોય, કોઈ પણ કરચલી ન જોતી હોય ને એકદમ આમ ટાઈટ સ્કીન જોતી હોય તો એના માટે પ્રાચીનો આ ઈલાજ તમારે ઘરે કરવો પડે. દહીં ને પોપૈયું મિક્સ કરીને એનું પલ્પ લગાવીને સ્ક્રબ કરવાનું. પણ આ કેટલી વાર કરવાનું ને શું કરવાનું?
પાંચ સાત મિનિટ જ કરવાનું હોય, વધારે ન કરવાનું હોય. અને સવાર સાંજ કરવાનું તમારે. આમ વહેલા ઉઠીને તમે કરો ને સવાર સ્ક્રબ, એટલે તમારી સ્કિન સારી રહે. અને ઠંડીમાં તો આ ત્રણ વાર કરો ને તો વધારે મજા આવે.
ભાઈ એ તો બરોબર છે, પણ આમાં દહીં કેટલું વપરાઈ જાય એ શું કરવાનું?
તો પછી બહારના ફેશિયલ કરાવવા જવાય બે બે હજારના, ચાર ચાર હજારના, એનાથી પિમ્પલ આવે એ નોખું પાછું. આનાથી કંઈ થતું તો નથી.
પણ મિત્રો તમે જો આ દહીં લીધું, દહીંની હારે જો આ પોપૈયું લીધું, પોપૈયાનો છુંદો કરી અને એમાં દહીં મિક્સ કર્યું છે.
અને દહીં મિક્સ કરીને પછી જો આ એકદમ લપેડા કરવાના મોઢા ઉપર.
પણ એમ નહીં, હું અત્યારે સ્ક્રબ કરવા બેઠી તોય તમે આવી ગયા ને મારી પાછળ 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 પાછળ.
પણ મેં કીધું તું આ રોજ દહીંના વાટકા ઉલાડસ, તો મેં કીધું ખાતી તો નથી, ખાય તો તો બરોબર, ખાય તો લેખે લાગે, પણ આ તો મોઢે ખાલી ચોપડે અડધી કલાક અને મોઢું ધોઈ નાખવાનું, આમાં તો પૈસાનું પાણી થાય કે નહીં એ વાત કેજી.
મને કાંઈ પૈસાનું પાણી ન થાય. બહારના ફેશિયલ કરતા તો આ વસ્તુ સો ટકાની હજાર ટકા સારી છે.
પણ આ શું કામ લાગે? આ સ્કીન આ હારામ હારી કદાચ કરી લઈ તો શું ફાયદો?
તો ઈ જ મેન છે અત્યારે, ઈ જ જમાનો ચાલે છે ધવલ, તમને ઈ નથી ખબર. લોકો પાર્લરમાં જઈ જઈને કાંઈક પૈસા આપીને આ બધું કરાવે છે.
પણ પૈસા આપીને ન આપણે ન કરીએ તો શું ફાયદો?
શું ન કરીએ તો સ્કિન તો સારી રાખવી કે એમને પિમ્પલ વાળી ભરીને મૂકી દેવી?
પણ નો કાંઈ ન થાય, ઘરમાં ને ઘરમાં તમારે પડ્યું રહેવું. આ દહીંના લપેડા આવા લગાડવા ને પોપૈયા ને કાંઈક ફંદા કરવા તમારે.
કાંઈ ફંદા નથી, દહીં જેવી કોઈ વસ્તુ નથી. તમે ઘરે ઈલાજ કરીને જોજો, તમને આ ઠંડુ દહીં લગાડવાની બી મજા આવશે ને તમને આનું રિઝલ્ટ મળશે. ડ્રાય સ્કિન વાળાને સ્પેશિયલી, કેમ કે મારી સ્કિન ડ્રાય છે એટલે ડ્રાય સ્કિન વાળાએ તમારા ફટાફટ ઈલાજ કરજો અને મારા વિડીયોને જલ્દી જલ્દી શેર કરી દો જેની ડ્રાય સ્કિન હોય ને તમારા ફેમિલીમાં એની હારે.
યસ, એટલે આ ઈલાજ જેને કરવો હોય ઘરે કરી શકે, એમાં નો ડાઉટ આમાં રિઝલ્ટ સારું મળે, કારણ કે પ્રાચીને તો સારું રિઝલ્ટ મળે છે. દહીં અને પોપૈયાનું મોઢા ઉપર સ્ક્રબ કરવાનું, એટલે વિડીયો ફટાફટ શેર કરો જેથી કરીને જેને જેને ખીલ હોય, ડાઘા પડી ગયા હોય, એ બધું જ ગાયબ થઈ જાય. આ પ્રાચી અત્યારે ઇસ્ત્રી કરે છે કે સેન્ડવિચ બનાવે છે કે શું કરે છે ખબર નથી. અહીંયા જો સેન્ડવિચનો મસાલો છે, ચીઝ છે, ડુંગળી છે, ચટણી, બટર, આ બ્રેડ. પ્રાચી તું આ શું બનાવસ?
આ હું બનાવું છું સેન્ડવિચ. મેં છે ને એક વિડીયો જોયો હતો કે ઇસ્ત્રીથી તમે સેન્ડવિચ બનાવી શકો, એટલે ઇસ્ત્રી તો બધાના ઘરમાં અવેલેબલ હોય, ટોસ્ટર હોય કે ન હોય, એટલે ઇસ્ત્રી કરીને મેં ટ્રાય તો કરું, આ બને જ કે નથી બનતી.
પણ એમ નહીં, આ હુકામે ઇસ્ત્રી પણ આ ગરમ થાય સેન્ડવિચ આખી સરખી થાહે ને?
અરે મસ્ત થઈ જાય, આમાં કઈ બીજું તો હોય નહીં, બટાટાનો મસાલો આપણે નાખ્યો છે એટલે એ તો પાકેલો જ હોય, બ્રેડ ખાલી શેકાવાના હોય એટલે એ શેકાઈ જાય.
પણ એ ઈ તો બરોબર છે, પણ આ શું લીધું છે તે આ ગરમ? ઓહો, આ ગરમ તો જો.
તો ફોઇલ પેપર ગરમ જ થાય ને, ફોઇલ પેપરમાં કરવાની હોય. હાલો
યસ, એટલે આ ફોઇલ પેપરની અંદર કરવાની એમ ને, એટલે આ ફોઇલ પેપર હોય એ ગરમ બહુ ન થાય. અને અંદર જો આ સેન્ડવિચ આખી આખી પાકી ગઈ છે મિત્રો. ઓહો હો હો, આ તો પ્રાચી એકદમ આપણે મશીન ઉપર કરી એના જેવી સેન્ડવિચ.
જેવી જોઈ આ મશીન જેવી જોઈ સેન્ડવિચ, આમાં કઈ બહુ લાંબુ ના હોય. હવે મને ખાવા દ્યો એટલે મને ખબર પડે કેવી થઈ છે.
મિત્રો તમે છે ને ઘરે જો તમારે સેન્ડવિચનું મશીન ન હોય ને તો તમે ઇસ્ત્રી કરીને સેન્ડવિચ બનાવી શકો. આજે પ્રાચી પાસેથી શીખવા માંડ્યું. આ તું ક્યાંથી શીખી પણ પ્રાચી?
મેં વિડીયો જોયો હતો ઓનલાઈન, એટલે ઓનલાઈન વિડીયો જોયો ને મેં તો આ હેક જે બધા કહેતા હોય ને ટ્રાય કરો ટ્રાય કરો ઘર પર ટ્રાય કરના, એટલે મેં કીધું લાવ હું ટ્રાય કરીને જોઈ લઉં એમ.
પણ આ ઈ તો ઠીક છે, પણ આ ઇસ્ત્રી બંધ તો કર કે બધું ચોટી ન જાય.
ના ના કાંઈ ન થાય ભાઈ, કાંઈ ચોટે નહીં. હવે આ ઓલી થતી નથી.
ઓહો મિત્રો, જો અત્યારે આ સેન્ડવિચ ખાય છે ધુબાકા. ઓ ભાઈ, ઇસ્ત્રીની અંદર બનાવેલી સેન્ડવિચ છે, કેવી લાગે છે એ કેજો.
આમ ચડી સરખી ગઈ જ ને શેકાઈ?
પ્રોપર, એકદમ પ્રોપર.
પણ આ કેવી રીતના ચડતી હશે એ નો સમજાણું મિત્રો. આ હજી હજી મિત્રો આ કાગળ ગરમ છે, કારણ કે ઇસ્ત્રીમાં એવો ગરમ થયો હોય ત્યારે તો આ સેન્ડવિચમાં આવી ડિઝાઇન પડી હોય.
બહુ મસ્ત થઈ છે. મને ખાવા દેશો તમે કે નહીં ખાવા દો?
નહીં તું ખા તમ તારે, વાંધો નહીં, પણ આવા નવા નવા નુસ્ખા તમ તારે કાઢતી રહે. અત્યારે મિત્રો જો સેન્ડવિચનો પ્રોગ્રામ છે, આ બટેટાનો મસાલો છે સેન્ડવિચની અંદરનો, અંદર ચીઝ નાખવા માટે સ્લાઇસ છે, ક્યુબ છે, ડુંગળી ને મસાલો ને બટર ને એકદમ ટકાટક બનાવવાની છે.
હવે હું ફટાફટ, આમાં છે ને પાછી વાર લાગે છે, બહુ બનતી નથી જલ્દી, એટલે હું બધી ભરીને મને એમ છે એક બે રહેવા દઉં ને પછી તમે ખાઈ લ્યો, એટલે કામ આપણું પતે ને ફટાફટ ખાવા માંડીએ.
પણ એમ નહીં, આ મશીનમાં બનાવ ને ઇસ્ત્રીમાં હું કામે બનાવે?
ના, મને આજે નવું ટ્રાય કરવું હતું એટલે મેં નવું ટ્રાય કર્યું.
બોલો લ્યો, આ મિત્રો ઇસ્ત્રીથી આખી સેન્ડવિચ બનાવે છે. તમે ઘરે કોક દીક આવી ટ્રાય કરજો. મશીન નો હાલતું હોય, બગડી ગયું હોય, ઘરમાં મશીન હોય નહીં અને સેન્ડવિચ ખાવાનું મન થાય ને તો ઇસ્ત્રીથી દબાવી દબાવીને તમારે સેન્ડવિચ બનાવવાની. કેવીક લાગે છે ઈ કે.
અને આજે ચટણી બની છે ફૂલ તીખી, મરચી જ નાખી જ ખાલી મેં. તમે કલર જોઈને કઈ દેખાતું.
યસ, તમે જો આ જે સેન્ડવિચની અંદર આપણે જે ચટણી નાખવાની હોય ને એનો કલર જો એકદમ ઘાટો રગડા જેવો કલર છે, અને સેન્ડવિચમાં તીખી ચટણી હોય ને એનો જ સ્વાદ આવે. અને ઇસ્ત્રી તમે જોઈ લ્યો, ઇસ્ત્રી છે સેન્ડવિચને આની અંદર મૂકી અને પછી પેક કરી અને પછી ઇસ્ત્રી આમ ગરમ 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 બધી બાજુથી દબાવવાની, એટલે આપણી સેન્ડવિચ રેડી થઈ જાય. કેટલી વાર લાગે આ બનતા?
પાંચ દસ મિનિટ થાય.
ઓહો, પાંચ દસ મિનિટ. તો તો પછી આ
અને ટોસ્ટરમાં બે મિનિટમાં થઈ જાય, એમાં દસેક મિનિટ જેવું થાય. વાર તો લાગે ને, તમે બધી બાજુ પ્રેસ કરો બંને બાજુ.
પણ આમ એના કરતા હારી કે ખરાબ? આમ મશીન કરતા હારી કે ઇસ્ત્રી?
મશીન એ મશીનનું જ કામ કરે, ઇસ્ત્રી ઇસ્ત્રીનું કામ કરે. એટલે ઇસ્ત્રી આપણે કપડામાં જ વાપરીએ ને તો વધારે સારું, પણ ભાઈ ભાવે ખરી, તમારી પાસે કાંઈ ઓપ્શન ન હોય ને તો તમે વાપરી શકો.
બરોબર, એટલે ઓપ્શન ન હોય તો વાપરી શકો એમ, પછી આમ ખોટા ચાળા કરવા ન જવાય, એનો મતલબ ઈ થયો. હવે ફટાફટ વિડીયો લાઈક કરો અને શેર કરો, જેથી કરીને ઇસ્ત્રીવાળી સેન્ડવિચ છે ને આપણી વાયરલ થઈ જાય.